બહુલાદેવી મંદિરની સ્થાપત્ય પરંપરાગત હિન્દુ મંદિરના બાંધકામનું અદ્ભુત ઉદાહરણ છે. આ મંદિર આખું વર્ષ દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહે છે, જો કે મંદિર ઋતુ પ્રમાણે થોડો સમય ફેરફાર થઈ શકે છે. મંદિર ઘણીવાર વહેલી સવારથી માંડીને રાત સુધી પણ ખુલ્લું રહે છે. આ મંદિરમાં દર્શન કરવાનો સમય અથવા આ ભગવાનને પ્રાર્થના કરવા માટે તેનો સમય સોમવારથી શનિવાર સુધી સવારના છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનો છે અને રવિવારે સવારના પાંચ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનો છે. પછી સોમવારથી શનિવાર સુધી સાંજના ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીનો છે અને રવિવારે સાંજના ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો છે. ખાસ કરીને આ મંદિરમાં રજાઓ કે અન્ય પ્રસંગો દરમિયાન આ સમય બદલાઈ શકે છે. માટે આ મંદિરમાં દર્શન કરતા પહેલાં હંમેશા તેનો સમયની તપાસ કરવી એ સારો વિચાર છે. જો કોઈ ખાસ પ્રસંગો અથવા તહેવારોમાં હાજરી આપવાનો ઈરાદો ધરાવતા હોય તો વર્ષ દરમિયાન મંદિરમાં ઘણા નોંધપાત્ર કાર્યક્રમો અને તહેવારો ઉજવાય છે, જે આસપાસના વિસ્તારના ઘણા ભક્તોને આકર્ષે છે. નવ દિવસની નવરાત્રિનો ઉત્સવ વર્ષમાં બે વખત ઉજવાય છે. એકવાર ચૈત્ર નવરાત્રિ અને બીજી શરદ નવરાત્રિ. ભક્તો આ તહેવારો દરમિયાન દેવી બાહુલાને સન્માન અને પ્રાર્થના કરે છે અને ચોક્કસ પૂજા પ્રક્રિયા કરે છે, જેમાં મંદિરમાં રોશની અને ફૂલોથી શણગારવામાં આવે છે. બહુલાદેવી મંદિરમાં રથયાત્રા, જેને રથ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ ઉજવણી દરમિયાન દેવીની મૂર્તિ મંદિરમાંથી એક મોટી ઉજવણી શોભાયાત્રામાં બહાર કાઢવામાં આવે છે. બહુલાદેવી મંદિર પશ્ચિમ બંગાળના સૌથી મહત્વપૂર્ણ ઉજવણીમાંથી એક દુર્ગા પૂજામાં પણ ભાગ લે છે. દુર્ગા પૂજા દરમિયાન ભક્તો પ્રાર્થના કરવા અને દેવીના આશીર્વાદ માંગવા માટે મોટી ભીડ હોય છે. મંદિર તેજસ્વી રોશની અને ફૂલો અને કલાકૃતિઓથી ઉત્કૃષ્ટ રીતે શણગારેલું છે. બહુલાદેવી મંદિરમાં પૂજાતી દેવી કાલીનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવે છે, જે કાલી પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા લોકો આ પ્રસંગે દેવીને ખાસ પૂજા અને વિધિઓ કરે છે.
બહુલાદેવી મંદિરમાં બંગાળનું નવું વર્ષ એટલે પહોલા વૈશાખ ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવે છે. ભક્તો મંદિરમાં રંગોળી અને ફૂલોથી શણગારી અને પ્રાર્થના કરે છે અને માર્ગદર્શન મેળવે છે. જય માતાજી. આવી રોચક અને તથ્ય માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ એમમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.